હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે 15 તારીખ સોમવાર, બજારમાં ગિફ્ટ નિફ્ટી 40 પોઈન્ટ ઘટી 25,164 ઉપર ટ્રેડ થઈ ગયું છે. અને બહારના વિદેશી સમાચાર જુઓ તો અમેરિકાને નાટો દેશોને સિફારિશ કરી છે કે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરો અને રશિયા ઉપર ટેરિફ લગાવો, રશિયા અને ચીન ઉપર. અને તમે ટેરિફ લગાવો એના પછી અમેરિકા પણ તેના ઉપર ટેરિફ લગાવે. હવે ઓની બજારમાં લોબી ઇફેક્ટ થવાની નથી, પરંતુ ટ્રમ્પના વારંવાર બયાનો આ રીતે આવતા હોય છે. ગિફ્ટ નિફ્ટી થોડોક ઘટ્યો છે, પરંતુ એનાથી બજારમાં થોડીક નેગેટિવ અસર છે, પણ બજાર 25,000 ઉપર ટકવામાં સફળ રહેશે અને અહીંથી આગળ પણ બજાર ચાલી શકે છે. હવે આપણે એક કંપની જે 30 રૂપિયા આસપાસની આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી એની માહિતી આપી છે. આ 11 રૂપિયાથી સર્કિટ લાગી અને 30 રૂપિયા સુધી પહોંચી છે. પરંતુ મિત્રો આ કંપની ઉપર દેવું ખૂબ છે અને લેવા માટેની કોઈ રિકમેન્ડેડ નથી, ફક્ત ઇન્ફોર્મેશન માહિતી છે. હવે આપણે બીજી વાત કરા કે ફ્રાન્સ રાફેલના 114 વિમાનો માટે ફ્રાન્સ સાથે સરકારની ડીલ કરવામાં તૈયારી છે અને આ રાફેલ વિમાનોની ડીલ મેક ઇન ઇન્ડિયા એટલે કે ભારત બનાવટનો હશે અને તેના ટોટલ પ્લાન્ટ ભારતમાં બનશે અને એનાથી આપણી ડિફેન્સ કંપનીઓ જે છે એને ફાયદો થશે. ઘણી કંપનીઓને ફાયદો થાય છે. એક મોટી ડીલ થઈ એનું કારણ છે કે જુદા જુદા પાર્ટ જુદી જુદી કંપનીઓ બનાવતી હોય છે. બીઈએલ હિન્દુસ્તાન એરોનોટિક મોટી કંપની ભારતની, ઇવન્ટર, પારસ ડિફેન્સ, આવી ઘણી કંપનીઓ છે એને ફાયદો થઈ શકે છે. અને હું તમને એક વાત કરું કે દરેકના જે પોર્ટફોલિયો છે શેર બજારમાં જેને રસ છે અને 15-20 શેરનો પોર્ટફોલિયો જેણે બનાવ્યો છે એ લોકોને 2-3 શેર સારા ડિફેન્સ સેક્ટરના હોવા જોઈએ. ભારતીય સરકારી બેન્કો અને પ્રાઇવેટ બેન્કોના 1-2 શેર હોવા જોઈએ. દરેક સેક્ટરનું વેટેજ પોર્ટફોલિયોમાં રાખવું જોઈએ. હવે બીજી ખાસ વાત એ છે કે બજાર ધીમે ધીમે વધી ગયું છે અને કોઈ નેગેટિવ સમાચારો એટલા બધા નથી કે જે બજારની નીચે ગીરવી શકે. સોનું ચાંદી સતત વધી ગયું છે અને એનું એક જ કારણ છે કે ડોલરની જે અનિશ્ચિતતા ઊભી થઈ છે, વિશ્વના દેશોને ડોલર ઉપર જે ભરોસો ઘટ્યો છે અને એના કારણે જે લોકો રિઝર્વ કરન્સી રાખતા હતા એ ડોલરની જગ્યાએ સોનું રાખે. દરેક દેશોની આરબીઆઈ, રિઝર્વ બેન્કો સોનું ખરીદવા પાછળ દોટ મૂકી દે છે અને હજી પણ સોનું મોંઘું થઈ શકે છે અને આવનારા સમયમાં ડોલરના બદલામાં બીજું ચલણ પણ વિશ્વમાં આવી શકે. હવે જે આપણે કંપનીની વાત કરવી છે એ કંપનીનું નામ છે Osia Hyper retail limited. આ આપણી ગુજરાતી કંપની છે અને કંપની પાસે 43 સ્ટોર છે. પણ કંપનીનો એક જ નેગેટિવ પોઈન્ટ છે કે કંપની ઉપર દેવું ખૂબ છે અને એના સ્ટોરમાં અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, ગાંધીધામ, પાલનપુર, મહેસાણા, દહેગામ અને ગુજરાત બહાર પણ એના પાસે સ્ટોર છે. હવે કંપનીએ 13 ઓગસ્ટ 2025માં એની જે મિટિંગમાં ચર્ચા કરી હતી કે શેર કેપિટલનો ઇનફ્લો 500 કરોડ રૂપિયાથી અધિકૃત મૂડી વધારવાની એની એક દરખાસ્ત છે અને 200 કરોડ રૂપિયા ક્વોલિફાઈડ ઇન્ડસ્ટ્રી પાસે મેળવવાની કંપનીની યોજના છે. આ નાની કંપની જો 200 કરોડ રૂપિયા મેળવી નાખે તો એના દેવામાં કંપનીને મોટી રાહત થઈ શકે છે અને કંપની અહીંથી પણ વિકાસ કરી શકે. દ્વારા ભંડોળ એકત્ર કરવાનો ઈરાદો ધરાવે છે કંપની અને એના કામ માટે કંપનીએ એક મિટિંગ રાખી છે અને એ મિટિંગમાં ઓના વિસ્તૃત ચર્ચા થઈ શકે છે. હવે કંપનીનો ભાવ ગણો તો 28 રૂપિયાને 45 પૈસા ચાલી રહ્યો છે અને 5% શુક્રવારે અપર સર્કિટ લાગી હતી અને સતત 28 દિવસથી અપર સર્કિટ લાગે છે. કંપનીનો 52 વીક લો 11 રૂપિયાને 31 પૈસા છે અને 52 વીક હાઈ 58 રૂપિયા છે અને ઓલ ટાઈમ હાઈ 78 રૂપિયા છે. કંપની દેવાને કારણે ખૂબ ઘટી હતી, 11 રૂપિયા સુધી નીચે જતી હતી અને ત્યાંથી કંપની વધવાનું ચાલુ કર્યું છે અને ઓલ 28 રૂપિયા કે 30 રૂપિયા આસપાસ પહોંચી ગઈ છે. હવે જો કંપનીમાં લોઅર સર્કિટ લાગવાની ચાલુ થશે તો તમારે લીધેલા શેર વેચવા પણ કાઠા પડે એવી કંપની છે. ઘણી કંપનીઓમાં એવું થતું હોય કે સર્કિટો ઉપર સર્કિટો, અપર સર્કિટો લાગી અને ઉપરથી પાછી લોઅર સર્કિટો લાગવાની ચાલુ થતી હોય છે. આ બધી કાળજી રાખીને કામ કરવું જોઈએ.
કંપનીનું માર્કેટ કેપ 503 કરોડ છે, નાની કંપની છે. EPS 1 રૂપિયો ને 18 પૈસા, પીએ 24, સેક્ટરનો પીએ 109, સેક્ટરના પીએથી ખૂબ નીચો ચાલી રહ્યો છે. બુક વેલ્યુ 12 રૂપિયા, એક વખત એનો ભાવ બુક વેલ્યુ જેટલો થઈ ગયો હતો. પીબી 2.35, ફેસ વેલ્યુ 1 રૂપિયો. શેર હોલ્ડિંગમાં 47% પ્રમોટરો પાસે શેર છે અને 0.52% વિદેશી રોકાણકારો છે, 46% પબ્લિકના શેરો છે અને 5-6% જે મોટા શેર હોલ્ડરો છે એમના 5% જેવા શેરો છે. હવે કંપનીનું જે વેચાણ છે એની થોડીક આપણે વાત કરીએ કે જૂન 25માં 340 કરોડનો સેલ કર્યો હતો અને એનો ખર્ચો બાદ કરતાં 11 કરોડ કાચો નફો કંપનીએ કર્યો હતો. એમાં 11 કરોડમાંથી 10 કરોડ તો એને વ્યાજ ચૂકવવામાં જતા રહ્યા અને કંપનીએ ફક્ત 1 કરોડ નફો કર્યો હતો. પરંતુ માર્ચ જૂન 23માં કંપનીએ 326 કરોડનું પ્રોફિટ કર્યું, ભાઈ 326 કરોડનું સેલ કર્યું છે. 16 કરોડનો ઇબીટા વધ્યો છે, કાચો નફો. એમાંથી 100 કરોડ વ્યાજ ચૂક્યું છે, 2 કરોડ ટેક્સ ચૂક્યો છે અને કંપનીએ સીધો 8 કરોડનો નફો કર્યો. વ્યાજ ચૂકવવામાં કંપનીએ ઘટાડો થયો છે. હવે વર્ષના આંકડા જોઈએ કે માર્ચ 24માં 1144 કરોડનું વેચાણ છે, 62 કરોડનો કાચો નફો છે, 33 કરોડનું વ્યાજ છે, 10 કરોડનો ટેક્સ છે અને 18 કરોડનો નફો છે. હવે માર્ચ 25માં વેચાણ વધ્યું છે 1427 કરોડ, કાચો નફો થોડોક વધ્યો છે 64 કરોડ, વ્યાજમાં વધારો થયો છે 41 કરોડ અને નફો ટેક્સમાં 6 કરોડ અને 19 કરોડ નફો કર્યો છે કંપની. મિત્રો, આ હતી કંપનીની માહિતી. લેવા માટેની કોઈ ભલામણ નથી, પરંતુ એક વખત આ શેર મારા પોર્ટફોલિયોનો હિસ્સો છે. મિત્રો, મેં આ 20 રૂપિયા આસપાસ 1000 શેર લીધેલા છે અને હું તરી 32 રૂપિયા થાય અને એની જે બોર્ડ મિટિંગ છે એમાં શું ચર્ચા થાય છે એના પછી વેચવાનો વિચાર કરી રહ્યો છે. અને હવે હું શું કરું છું એ પણ તમને તમારા વિડીયોમાં વાત કરીશ. આજની તારીખમાં નફો દેખાઈ રહ્યો છે મને મેં લીધેલા સ્ટોકમાં. મિત્રો, 2-3 દિવસ સતત કોશિશ કરી ત્યાર શેર આવ્યો હતો, સતત અપર સર્કિટ લાગતી હતી, પરંતુ હમણાં છેલ્લા દિવસોમાં ઘડીક ઘટે છે, ઘડીક વધે છે, પણ છેલ્લે સાંજે 5 ટકાની સર્કિટ લાગી જાય.